નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણનું ખૂબ જ સુંદર જ્ઞાન આપવાનું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, વાત એક પ્રસંગની છે. તે પ્રસંગમાં શિવ મહાપુરાણ એક પ્રસંગમાં સુંદર એક શબ્દ ભગવાન Mahadev વિશે લખેલા છે કે શિવ અર્થે વિશ્વમાં શિવ અર્થે કરેલું કાર્ય ક્યારેય અસફળ જતું નથી. કોઈનું પણ વિશ્વમાં શિવ અર્થે કરેલ કાર્ય અસફળ જતું નથી. શિવભક્તો, સુંદર એવા પ્રસંગમાં આ શબ્દો એમ કહેવાય વર્ણવેલા છે. શિવભક્તો, વાત જાણે એમ છે કે ભગવાન Mahadev ધ્યાન અવસ્થામાં કૈલાસ પર્વત પર બેઠા હોય છે. દેવતાઓ એમ કહેવાય ખૂબ કોશિશ કરે છે. કામદેવતા ભસ્મ થઈ જાય છે. ઇન્દ્ર દેવતાની પાલી અહીં ચાલતી નથી, કામદેવતા ભસ્મ થઈ જાય છે. અને ફરી ભગવાન Mahadev એમ કહેવાય કે નેત્રમાંથી જ્વાળાથી કામદેવને ભસ્મ કરી અને ધ્યાન અવસ્થામાં બેસી જાય છે. હિમવાન ખૂબ શોકાતુર છે, ખૂબ ગમગીન છે. માતા પાર્વતીના જે પિતા છે ને તે ખૂબ એમ કહેવાય દુખી દુખી છે, કારણ કે પોતાની પુત્રી એમ કહેવાય ભગવાન મહાદેવને પામવા માટે તપસ્યા કરે છે, પણ ભગવાન Mahadev તો અહીં ઉઠતા જ નથી, નિરંતર ધ્યાન અવસ્થામાં બેઠા રહે છે. જે હિમવાન હોય છે ને તે નારદ મુનિને કહે છે કે નારદ મુનિ, જોવો ને કે ભગવાન Mahadev જાગતા નથી, મારી દીકરીની તપસ્યા પાકતી નથી, હવે હું શું કરું? ત્યારે નારદ મુનિ પૂછે છે કે ક્યાં છે પાર્વતી, દેવી પાર્વતી ક્યાં છે? ત્યારે મેનાવતી કહે છે કે તે એક ઓરડામાં બેઠા છે. એમ કહેવાય છે ગમગીન અવસ્થામાં બેઠા છે. દેવી પાર્વતી ખૂબ શોકાતુર છે અને હોય જ. મેનાવતી અહીં બોલે છે તે શોકાતુર જ હોય, કારણ કે તેની તપસ્યા અસફળ ગઈ છે. એમ કહેવાય કે તેની તપસ્યા, ધૂપ, દીપ, નૈવેદ્ય બધું અસફળ થયું છે. ત્યારે નારદ મુનિ કહે છે, શિવભક્તો અહીં ખાસ સાંભળજો. ત્યારે નારદ મુનિ કહે છે કે વિશ્વનું કોઈનું પણ શિવ અર્થે કરેલ કાર્ય ક્યારે અસફળ જતું નથી. શિવભક્તો, આ નારદ મુનિ આ શબ્દ બોલે છે અને તે સો ટકા છે. શિવભક્તો, અહીં મેનાવતી અને હિમવાનને થોડીક દ્રઢતા આવે છે, થોડીક એમ કે તાકાત મળે છે. નારદ મુનિના શબ્દથી થોડીક તાકાત મળે છે અને હાશકારો થાય છે કે મારી દીકરી પાર્વતીની તપસ્યા સો ટકા ફળશે. અહીં નારદ મુનિ માતા પાર્વતી પાસે જાય છે, ઓરડામાં જાય છે અને દેવી પાર્વતીને સમજાવે છે કે તમે ધીરજ રાખો, શાંતિ રાખો, ભગવાન Mahadev સો ટકા તમારી ઉપર એમ કહેવાય કે વરસશે, તમને તમારી તપસ્યાનું તમને ફળ આપશે, એ તે જાગશે. શિવભક્તો, અહીં નારદ મુનિ સમજાવતા કહે છે, પાર્વતીને સમજાવતા કહે છે કે તમે ઓમ નમઃ શિવાયના જાપ કરો. om namah shivaya છે ને તે ભોગ અને મોક્ષ આપવા વાળો છે, દરેક ભક્તોને મનોવાંછિત ફળ આપવા વાળો છે. ભગવાન Mahadev પણ આ મંત્રથી વશમાં આવી જાય છે, તમને સો ટકા તે પ્રસન્ન થશે. તમે નિત્ય નિત્ય ભગવાન શિવજીનું ભજન કરો, ઓમ નમઃ શિવાયના જાપ કરો, નિરંતર અભંગ જાપ કરો, ભગવાન Mahadev તેના નેત્રો ઉઘાડશે.
અને તમને આશીષ આપશે. તમારા જે મનોરથ છે તે તમને તમારા પૂર્ણ કરશે. શિવભક્તો આવું નારદ મુનિ દેવી પાર્વતીને સમજાવે છે, મેનાવતી અને હિમવાનને સમજાવે છે. અને શિવભક્તો આવા સુંદર પ્રસંગમાં આ શબ્દો વર્ણવેલા છે કે વિશ્વનું કોઈનું પણ શિવ અર્થે કરેલ કાર્ય ક્યારે અસફળ જતું નથી. તો શિવભક્તો ખાસ કરી તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે ત્યારે ભગવાન મહાદેવની ભક્તિ કરી લેવી, ભગવાન મહાદેવનું ભજન કરી લેવું. શિવાલયે જાઓ, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો, એક જળના લોટાથી ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરી લેવી, એક જ્યોત ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરી દેવી. શિવભક્તો અને મોકો મળે તો શિવાલયમાં પણ મદદ કરવી, પૂજારીને મદદ કરવી, થોડુંક શિવાલય એમ કહેવાય ચોખ્ખું કરવામાં મદદ કરવી, શણગારવામાં મદદ કરવી. કારણ કે તમે ગમે તે શિવ અર્થે ગમે તે કાર્ય કરશો ને તે તમારું અસફળ નહીં જાય. ભગવાન Mahadev કંઈક ને કંઈક તમારા ભાગ્યમાં લખી જ નાખશે, તે સો ટકા છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આ શબ્દો છે ને તે શિવ મહાપુરાણમાં લખેલા છે કે વિશ્વનું કોઈનું પણ શિવ અર્થે કરેલ કાર્ય ક્યારે અસફળ જતું નથી. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને om namah shivaya.